કડી ના રાજપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ૩જો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં 5 પીએચડી વિદ્યાર્થીઓ સહિત 287 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. તેમજ પ્રેસિડેન્ટ મેડલ તથા વિવિધ વિદ્યાશાખાના 7 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, 27 વિદ્યાર્થીઓને રેન્ક સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર નિલેશ એમ દેસાઈ સાહેબ, ડાયરેક્ટર અને સાયન્ટિસ્ટ, એસએસી આઈએસઆરઓ અમદાવાદ સાથે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર રાજીવ આઈ મોદી સાહેબ, બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન શ્રી મહેશ્વર સાહુ સાહેબ, નિવૃત્ત આઈએએસ, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબ, રિસર્ચ ડાયરેક્ટર ડોક્ટર જે એસ યાદવ સાહેબ, રજિસ્ટ્રાર ડોક્ટર એપી વ્યાસ સાહેબ, કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન અને શ્રી ભાવિક ગજ્જર સાહેબ, બધા જ ડીન, સ્ટાફ અને આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એનાયત કરવામાં આવી છે અને આ કયું કોન્વોકેશન?
આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ટોટલ 287 વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ, જેમાંથી એન્જિનિયરિંગ અને સાયન્સના મેઇનલી પ્રોગ્રામ છે. ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને 5 પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવ્યા છે.
તો આપણી યુનિવર્સિટીમાં કયા પ્રકારના અભ્યાસક્રમ ચાલે છે અને યુનિવર્સિટીનો ગોલ શું છે?
ઇન્દ્રશીલ યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવવામાં, જેવા કે BSc chemistry, BSc microbiology, BSc MSc microbiology, MSc zoology, MSc chemistry અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે computer science, IT, mechanical, chemical engineering તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે. એ સાથે સાથે post graduate executive diploma program healthcare management as well as environment સાયન્સમાં ચલાવવામાં આવે, જેથી કરીને સમાજને અને સોસાયટીને એનો આપણે સાથે સાથે ફાયદો આપી શકીએ.
સર, આપણે પ્લાસ્ટિક બેન કઈ રીતે કરવું છે ને એ કઈ રીતે?
અમે યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં એક ડિસિઝન લીધો કે કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે વાપરવું નહીં. એટલે આજે અમારા કેમ્પસમાં કોઈ પણ જગ્યાએ પાણીની પ્લાસ્ટિકની બોટલ અમે લાવવા દેતા નથી કે કોઈને વાપરવા, અને અમે પણ નથી વાપરતા. અમે એની જગ્યાએ કાચની બોટલ્સ લાવ્યા છે અને દરેક ફેકલ્ટીમાં કાચની બોટલ્સ અમે મૂકી અને ગ્લાસ આપેલા છે.
સર, યુનિવર્સિટીમાં પ્લાસ્ટિક બેન કરવા પાછળના હેતુ શું છે?
મૂળ સિંગલ યુઝ જે પ્લાસ્ટિક છે એ પોલ્યુશન ઊભું કરે અને યુનિવર્સિટી જે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ થવા માગે છે, તો લાઈફને જો સસ્ટેન કરવી હોય તો આ પ્લાસ્ટિકના બેનને તો આપણે એકચ્યુઅલી ટાર્ગેટ કરવો જ પડશે. એટલે પહેલું કામ અમે એવું કર્યું કે પ્લાસ્ટિકને બેન કરીએ અને પ્લસ તમે જુઓ છો કે અમારા કેમ્પસમાં અમે ગ્રીનરી જે મેન્ટેન કરીએ છીએ, ઇનહાઉસ કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ ખાતર પણ બનાવીએ છીએ ઇનહાઉસ. એટલે કમ્પ્લીટ ગ્રીન યુનિવર્સિટી તરીકે અને આ વર્ષે અમને કોર્નેલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે પણ એવોર્ડ મળ્યો.
Okay, thank you.